દશા દશા જીવનમાં મારી જિંદગીમાં આવું નતું વિચાર્યું ને આવું થશે એમ.
કેમ?
ફસાણા વાળા ફસાણા છે. ઓલી વાત તો આખા બનાસકાંઠામાં નહીં પણ આખા ગુજરાતમાં લીકીક થઈ ગઈ.
એમ.
શું કરું ને શું ના કરું ને એવું છે હવે તો દવા પીવું, ગાડી ધોવું કે
કોઈ કરવું નહીં.
પણ આવી વાત તમારી બેટી તારે કોઈ છે ને પાસે?
ના.
આજુબાજુ છે ને કોઈ?
ના.
તો હું શું કહું, ખાલી એક કામ કરી મારું વાપર દે.
બોલ.
હું એ હતી વાત પાકી કરું રહ્યો છું.
હા.
પાકા રિપોર્ટ મળે તો હું તને કહું છું, પછી આપણે આગળ પગલું ભરવાનું છે, એટલી ઘડી ભરવાનું નથી.
હમ.
પણ એના પેલું એના પેલું કોઈને કોઈને વાતની ખબર ના પડવી જોઈએ હો.
ના પડે.
અને હું શું કહું છું, વાત ચી છે ખબર છે?
ઠીક છે.
સણા મમરા વાળી આજકાલ વધારે ફેમસ છે.
એ વાત સાચી, ખૂબ થઈ.